નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની વધુ એક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. આણંદ તેમજ વડોદરામાં 44 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે, તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં 40થી 41 ડિગ્રી તાપમાન રહેવાની તેવી પણ શક્યતા છે. જો કે 26થી 28 ફેબ્રુઆરી દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 10થી 14 મે દરમિયાન આંટીવંટોળ સાથે રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ થવાની પણ સંભાવના છે. જોકે 8 જૂનથી સમુદ્રમાં સિસ્ટમની હલનચલન શરૂ થઈ જશે. ચૂંટણી પહેલાં ત્રણ મોટી ભેટ. ચૂંટણી પહેલાં ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત દાળ તેમજ ભારત રાઈસના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેની કિંમત 80થી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબીઓ માટે પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવશે. 2000નો હપ્તો જાહેર. પીએમ કિસાન યોજનાનો હેઠળ પાત્ર ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયા મળે છે, જે વાર્ષિક 6000 રૂપિયા થાય છે. આ પૈસા દર 3 મહિનામાં આપવામાં આવે છે. એપ્રિલ, જૂન, ઓગસ્ટ, નવેમ્બર અને ડિસેમ્બર, માર્ચ. આ નાણાં ખેડૂતોના બેંક ખાતામાં ઓનલાઈન ટ્રાન્સફર કરવામાં આવે છે. જ્યારે હવે ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પીએમ કિસાન યોજનાનો 15મો હપ્તો મે મહિનાના છેલ્લા સપ્તાહમાં રિલીઝ થઈ શકે છે. જોકે સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યો મહત્વના સમાચાર છે. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે બેંકમાંથી ડાયરેક્ટ ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે. જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. મહિલાઓને 37,500 રૂપિયા સહાય. તમામ ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીઓના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મળશે રૂપિયા 37,500 500ની સહાય. શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમયે મહિલાઓને મળે છે 37,500ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહે છે, જેના માટે તમે મમતા કાર્ડ, ડૉક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડે છે.
મકાન બનાવવા મળશે સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજના 2015માં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ એવા લોકોને લાભ આપવામાં આવે છે કે જેમની પાસે રહેવા માટે પોતાનું કાયમી ઘર નથી અથવા ગરીબી રેખાની નીચે રહે છે. સરકાર આવા તમામ લોકોને મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયાની સહાય આપે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારે ભારતના નાગરિક હોવા જોઈએ, તમારા ઘરમાં કોઈપણ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમારી ઉંમર 18 વર્ષથી વધુ હોવી જોઈએ. પેટ્રોલ થશે 25 રૂપિયા સસ્તું. ડીએમકેએ પોતાના મેનિફેસ્ટોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને મોટી જાહેરાત કરી છે. પાર્ટીએ વચન આપ્યું છે કે ચૂંટણી જીતશે તો તમિલનાડુમાં પેટ્રોલની કિંમતમાં 25 રૂપિયા અને ડીઝલની કિંમતમાં 27 રૂપિયાનો ઘટાડો કરવામાં આવશે. ગેસ સિલિન્ડરની કિંમતમાં પણ ઘટાડો કરવાની જાહેરાત કરી છે. ચૂંટણી વચન મુજબ તમિલનાડુમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર ઉપલબ્ધ કરવામાં આવે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ચણા, ઘણા, ધાણા સહિતના પાકોની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. યાર્ડમાં બહાર 7-7 કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી હતી. યાર્ડમાં 1100થી વધુ વાહનોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. યાર્ડમાં ચણા અને ઘણા સહિતના પાકો ઉતારવામાં આવ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણાની 9,000 ક્વિન્ટલ આવક થઈ હતી. પીળા ચણાનો ભાવ ખેડૂતોને આજે 1000 રૂપિયાથી લઈને 1144 રૂપિયા સુધી મળ્યા હતા. સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. હાલ સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવી રહ્યો છે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન ટ્રેક્ટર સ્કીમ શરૂ કરી છે, જેની શરૂઆત પીએમ મોદી દ્વારા કરાઈ છે. સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવેલો છે કે આ યોજના હેઠળ સરકાર ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપી રહી છે. પરિણામે આ સમાચાર વાંચનાર ખેડૂતોને તેની પર વિશ્વાસ કરવા લાગ્યા છે. પરંતુ શું આ દાવો સાચો છે અને શું સરકારે ખરેખર આવી કોઈ યોજના શરૂ કરી છે? પીઆઈબી અનુસાર કેન્દ્ર સરકારે પીએમ કિસાન ટ્રેક્ટર યોજના નામની કોઈ સબસિડી સ્કીમ શરૂ કરી નથી. તેથી સબસિડી પર ટ્રેક્ટર આપવાનો દાવો કરી આ વેબસાઇટ નકલી છે અને તેના પર વિશ્વાસ કરી શકાય તેમ નથી. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 માર્ચ 2024 હતી, જે યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 જૂન 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે. જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, નામ, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તે 14 જૂન 2024 પહેલાં કરાવી લે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.